કચ્છના 2 દિવસીય પ્રવાસે આવેલા રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ માતાના મઢ ખાતે કચ્છના દેશદેવી માં આશાપુરાના દર્શન કર્યા હતા. કચ્છના સરહદી ગામોની સુરક્ષા સ્થિતિની સમીક્ષા માટે કચ્છના પ્રવાસે આવેલા નાયબ મુખ્યમંત્રીએ મા આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવી કચ્છ અને ગુજરાતના લોકોની સુખાકારી અને સલામતી માટે પ્રાર્થના કરી હતી. માતાના મઢ જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, વિનોદભાઈ સોલંકી, પ્રબંધક મયુરસિંહ જાડેજાએ નાયબ મુખ્યમંત્રીને આવકાર આપ્યો હતો. મંદિરના પૂજારી સિદ્ધરાજસિંહ ચૌહાણે માતાજીની ચુંદડી પ્રસાદ અર્પણ કર્યા હતા. આ વેળાએ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, લખપત ભાજપના પ્રમુખ ગણપતભાઈ રાજગોર, પૂર્વ પ્રમુખ વેસલજી તુવર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રાજુ સરદાર, નરેશભાઈ મહેશ્વરી, જસુભા જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, વિક્રમસિંહ સોઢા, જેતમાલજી જાડેજા, મૂળરાજસિંહ જાડેજા, હમીરરામજી ગોરડિયા, દીપક રેલોન, જશવંતભાઈ પટેલ, રમેશભાઈ જોશી, ભવાનભાઈ પટેલ, બચુભા સોઢા, હાસમ બંધરા, સુમરા મોડ જાફર, જીવણભાઈ વગેરે સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.